સુરત શહેરમાં સાત વર્ષની દીકરીની દીક્ષા આપવાના મામલે મહત્વનો નિર્ણય આવ્યો છે. દીકરીના પિતા દ્વારા કોર્ટમાં અરજી કરાઈ હતી અને દીકરીની માતા દ્વારા પણ દીકરીને દીક્ષા હમણાં ન આપવા બાબતે એફિડેવિટ કરાયો હતો. આજે સુરત ફેમિલી કોર્ટમાં બંને પક્ષના વકીલો એકબીજા સાથે રહ્યા હતા અને ખુશહાલ ભરો નિર્ણય સામે આવ્યો છે. સુરત શહેરમાં સાત વર્ષની દીકરીને દીક્ષા આપવા મામલે મહત્વનો નિર્ણય આવ્યો છે. દીકરીના પિતા કોર્ટમાં અરજી કરી હતી. દીકરીની માતા દ્વારા પણ દીકરીને દીક્ષા હમણાં ન આપવા બાબતે એફિડેવિટ કરાઈ હતી. આજે સુરત ફેમિલી કોર્ટમાં બંને પક્ષના વકીલો એકબીજા સાથે સામે આવ્યા હતા અને ફેમિલી કોર્ટમાં આવ્યો હતો મામલો અને સુખદ સમાધાનનો નિર્ણય આવ્યો છે. દીકરીની દીક્ષા સ્થગિત કરી છે. આજથી પતિ પત્ની હવે સાથે રહેશે અને પતિ હવે આ કેસમાં આગળ લડવા નથી માંગતા. દીકરાના ભવિષ્ય માટે આ મહત્વનો નિર્ણય આપ્યો છે. બંને પક્ષના વકીલની દલીલ બાદ મહત્વનો ચુકાદો આવ્યો છે અને બંને વકીલોએ નિર્ણય અને આવકાર્યો છે.
હું ચેતન રેશમવાલા, એડવોકેટ, સુરત. છેલ્લા ઘણા દિવસથી જૈન સમાજની એક બાળકીના દીક્ષા સંદર્ભેનો ફેમિલી કોર્ટ રૂબરૂ ચાલી રહેલ કેસ ચર્ચામાં હતો, પરંતુ આજ રોજ મારા તરફથી અને બાળકીના પિતાના એડવોકેટ તરફથી બહુ સુખદકારી સમાધાનનો રૂપે નિકાલ કરવામાં આવ્યો છે. સમાધાનનો કરાર આજ રોજ નામદાર ફેમિલી કોર્ટ રૂબરૂ રજૂ રાખવામાં આવ્યો. ફેમિલી કોર્ટ તરફથી એ સમાધાનનો કરાર રેકર્ડ ઉપર લઈ દીક્ષા બાબતેની જે અરજી હતી, દીક્ષા પર સ્ટે મેળવવા માટેની જે અરજી હતી, એ અરજી ફેસલ કરી દેવામાં આવી છે અને જે સમાધાનનો કરાર રજૂ થયો છે એ મુજબ આજ રોજ પછી બે બાળકોને માતા પિતાનો પ્રેમ મળશે અને તારીખ છ એક બે હજાર છવ્વીસના રોજ જે પિતાએ વાલી તરીકે નિયુક્ત થવા માટે અરજી કરેલ છે એ અરજી પણ એ પરત ખેંચી લેવાના છે. તો જૈન સમાજ માટે આજે બહુ આવકારદાયી એક સમાધાન નામદાર ફેમિલી કોર્ટમાં રજૂ કરવામાં આવ્યું. હું બંને પક્ષકારો અને વકીલોનો આ બાબતે આભારી છું કે આવું સુખદ નિરાકરણ આ કેસમાં આવ્યું.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.